નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે ચૌદ જૂન, જોઈએ આજના સમાચાર. યાત્રાએ નીકળ્યા અને પાણી લેવા તથા દૂધ લેવા વૃદ્ધા ટ્રેનમાંથી નીચે ઉતર્યા અને ટ્રેન ચાલુ થઈ જતા ટ્રેનમાં ચડવા માટે પ્રયત્ન કરતા પટકાઈ જતા પાટામાં આવી ગયા અને તેમનું મૃત્યુ થયું. મહારાષ્ટ્રના વૃદ્ધા પરિવાર સાથે જાત્રાએ જવા નીકળ્યા હતા. જેઓ રાજકોટ રેલવે સ્ટેશન પર પાણીની બોટલ લેવા નીચે ઉતર્યા હતા ત્યારે જ ટ્રેન ચાલુ થઈ જતા તેઓ દોડીને ટ્રેનમાં ચડવા ગયા હતા. એ સમય દરમિયાન નીચે પટકાતા ગંભીર ઈજા થતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું છે. વૃદ્ધા પાણીની બોટલ અને દૂધ લેવા નીચે ઉતર્યા હતા. મહારાષ્ટ્રના પુણેમાં મુકુંદનગર વિસ્તારમાં રહેતા જયંતીબેન રામરતન સની, ઉંમર પાસઠ નામના વૃદ્ધા તેમના પરિવાર સાથે પુણેથી વેરાવળ જતી ટ્રેનમાં યાત્રાએ નીકળ્યા હતા. દરમિયાન આજે બપોરે ટ્રેન રાજકોટ રેલવે સ્ટેશન પર પહોંચી ત્યારે વૃદ્ધા પાણીની બોટલ અને દૂધ લેવા માટે નીચે ઉતર્યા હતા. પાણીની બોટલ લેતા હતા ત્યારે જ ટ્રેન ચાલુ થઈ જતા તેઓ ટ્રેનમાં ચડવા માટે દોડ્યા હતા. પગ લપસતા વૃદ્ધા નીચે પટકાયા. આ દરમિયાન ચાલુ ટ્રેને ચડવા જતા પગ લપસતા તેઓ ટ્રેન અને પ્લેટફોર્મ વચ્ચે આવી જતા ટ્રેન નીચે ગરકાવ થઈ ગયા હતા. એમાં તેમના પગના ભાગે તથા શરીરને ગંભીર ઈજા થતા સારવાર માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.